નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
સાવલીના લસુન્દ્રા ગામે સર્વિસ કેમ્પ યોજાયો. શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારના નાગરિકો અને આજુબાજુ કંપનીઓના કામદારોમાં સરકારની વિવિધ લાભકારી યોજનાઓની જાણકારી આપી જાગૃતતા કેળવી લાભાર્થીઓના લાભ માટે જરૂરી યોજનાઓના ફોર્મ ભરવા સાવલીના લસુન્દ્રા ગામે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા ગ્રામીણ અને શ્રમિક બંધુઓ માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવાઈ રહી છે, જેની જનજાગૃતિ કેળવી લાભાર્થીઓને યોજનાઓના લાભ મળે તે આશયથી સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે ગ્રામ પંચાયતમાં શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને આજુબાજુ વિસ્તારની કંપનીઓના શ્રમિક કામદારો સુધી સરકારની લાભકારી યોજનાઓની જાણકારી આપી કુંવરબાઈનું મામેરું, વાલી દીકરી યોજના, લગ્ન સર્ટિફિકેટ બનાવી આપવું, વૃદ્ધ પેન્શન યોજના, વિધવા સહાય જેવી યોજનાઓના લાભ માટેના ફોર્મ ભરાયા. આ સર્વિસ કેમ્પ શ્રમિક બંધુ સીમા છીપા તેમજ થર્મેક્સ ફાઉન્ડેશનના અલ્તાફ પડિયાર સહિત કંપનીના સ્ટાફે સેવા આપી હતી.
લોકો શ્રમિક બંધુ મંજુસરથી આવીએ છીએ. શ્રમિક બંધુ એ ખાસ કરીને કામદારોના અને કોમ્યુનિટીમાં જે સરકારી યોજનાઓ હોય છે એ ગામડે સુધી પહોંચાડવાનું કામ કરે છે. તેના અંતર્ગત આજે એક સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે લસુન્દ્રા ગામમાં, જેમાં ખાસ કરીને વાલી દીકરી યોજના, કુંવરબાઈનું મામેરું, વિધવા સહાય અને વૃદ્ધ સહાય ઉપર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો પ્રિપેરેશનમાં બી એક થોડા દિવસ પહેલાં આ ગામની મુલાકાત લીધી હતી, જેમાં અમે સરપંચ સાહેબ, તલાટી અને જે ગામના વીસી છે એ લોકોના સાથે બી સંપર્ક કરીને આ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને આયોજનના ભાગરૂપે લોકો અહીંયા પંચાયત પર આવી રહ્યા છે અને પોતાના ડોક્યુમેન્ટ વગેરે લઈને આવી રહ્યા છે અને અમે લોકો એમનું ફોર્મ વગેરે ભરી રહ્યા છીએ. અને આખું આ જે પ્રોગ્રામ છે એ સરકારી જે અધિકારીઓ છે અને જે શ્રમિક બંધુના જે ફિલ્ડ વર્કર અને કર્મચારીઓ છે એ બધા સાથે મળીને આ એક આખું કેમ્પનું આયોજન કર્યું છે. અને સાંજે અમે લોકો અહીંયા જે કંપનીમાં કામ કરતા લોકો છે એમની સાથે અમે એક શિબિરનું આયોજન કર્યું છે. તેમાં ખાસ કરીને એમના ઈએસઆઈસીના પ્રશ્નો અને જે કામદારના જે યોજનાઓ છે કારખાનાના લગતી, એ યોજનાઓ ઉપર બી અમે ફોકસ કરીશું. અને લાઈવ અમે ઝૂમ કોલ પર અમે વકીલ સાહેબ છે અમારા અમદાવાદના, એમની સાથે વર્કરોના જે બી પ્રશ્નો છે એના ગ્રુપ ચર્ચા કરવામાં આવશે. તો આખા આ રીતે પ્રોગ્રામ અમે આખા દિવસનું આ ગોઠવ્યું છે.
આપનું નામ?
મારું નામ સીમાબેન છે અને હું શ્રમિક બંધુમાંથી આવું છું.